નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અત્યાર સુધીની ગુજરાતની સૌથી મોટી ડિજિટલ એરેસ્ટની ઘટના સામે આવી છે. ગાંધીનગરમાં એક મહિલા તબીબને 3 મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કરી 19 કરોડ કરતા વધુ રૂપિયા પડાવી લીધા છે.
સમગ્ર દેશમાં સાયબર ક્રાઇમના અનેક ગુનાઓ પ્રકાશમાં આવી રહ્યા છે, તેમાં ડિજિટલ એરેસ્ટ અંગેના ગુનાઓનો ગ્રાફ સતત ઊંચો જઈ રહ્યો છે. સમગ્ર દેશમાં અત્યાર સુધીનો સૌથી મોટો ડિજિટલ એરેસ્ટનો બનાવ ગાંધીનગરમાંથી સામે આવ્યો છે. આરોપીઓએ વૃદ્ધ મહિલા ડોક્ટર પાસેથી 19 કરોડ રૂપિયા પડાવ્યા છે. આ કેસમાં સીઆઈડી સાયબર સેલે એક આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો પ્રાપ્ત વિગતો પ્રમાણે ગાંધીનગરમાં એક વૃદ્ધ મહિલા ડોક્ટરને ઇન્ટરનેશનલ અને ભારતની ગેંગ દ્વારા 3 મહિના સુધી ડિજિટલ એરેસ્ટ કરાયા હતા. તેમને એફઈએમએ અને પીએમએલએ એક્ટ હેઠળ ઉઠાવી લેવાશે તેવી ધમકીભર્યા પત્રો મોકલવામાં આવ્યા હતા. આ મહિલાને તેના ફોનથી અપમાનજનક મેસેજ પોસ્ટ થાય છે તેમ કહી અને ડરાવાઈ હતી. તો મહિલાને એટલી હદે ડરાવવામાં આવી હતી કે તેના ઘરમાં પડેલા દાગીના વેચીને આરોપીઓએ પૈસા પડાવ્યા હતા. આરોપીઓએ મહિલાને તમામ પાસાઓ પર પાયમાલ કરી નાખવા સુધી પૈસા પડાવ્યા હતા. શેર અને દાગીના વેચાવ્યા, લોન લેવડાવી, આમ 19 કરોડ રૂપિયા પડાવ્યા હતા. આ સમગ્ર ઘટનામાં ગાંધીનગરના સીઆઈડી સાયબર સેલે 35 જેટલા શખ્સો સામે 16 જુલાઈએ ગુનો નોંધ્યો હતો. આ ગેંગે મહિલા પાસેથી 19.24 કરોડ રૂપિયા પડાવ્યા હતા. તો પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે દેશમાં ડિજિટલ એરેસ્ટનો આ સૌથી મોટો કેસ છે. પોલીસે આ કેસમાં સુરતના આરોપી લાલજી બલજાણિયાની ધરપકડ કરી છે. આરોપીઓએ મહિલા પાસે જુદા જુદા રાજ્યના બેંક એકાઉન્ટમાં પૈસા નંખાવ્યા હતા.
એમને ધમકાવીને, ડરાવીને કે તમારે નામે એટલે ટ્રાઈમાં કેસ ચાલશે, તમારે નામે મની લોન્ડરિંગનો કેસ ચાલશે, તમારી બધું વિગતો અમારી પાસે છે. એ જે નોર્મલ જે એમઓ ડિજિટલ અરેસ્ટનો હોય છે, એ એમઓને પદ્ધતિને અપનાવીને અને એમને ડરાવી ધમકાવીને અને એને પાસેથી લગભગ 30થી વધારે અકાઉન્ટ્સમાં પૈસા ટોટલ 19 કરોડ રૂપિયા જેટલા એમને પાસેથી પડાવ્યા છે. એમાં અત્યારે તપાસ ચાલુ છે. આપણે ઝડપથી એક ટીમ પણ એમાં માટે બનાવી છે જે ઝડપથી તપાસ કરી શકે છે બધું વિગતો મેળવીને. તો એમાંથી જે વિગત મળી છે, તો એક અકાઉન્ટમાં જે 1 કરોડ રૂપિયા ગયા હતા, તો એ અકાઉન્ટ ધારકને અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને હવે જે બીજા એમાં જે લિંક્સ છે એમને શોધવામાં આવી રહ્યા છે અને ઝડપ ખૂબ જ એટલે ટૂંકા સમયમાં આપણને બીજી સફળતાઓ પણ આમાં મળશે. એમાં જે છે કે અત્યાર સુધી તો જોવામાં એ જ આવ્યું છે કે આપણે જે પ્રાથમિક જે ફોન નંબરથી એમને પાસેથી કોલ થયું એ પણ લોકલ છે અને પછી જે અકાઉન્ટ ધારકો છે એ પણ લોકલ છે. તો હજી આપણે જ્યારે બધી ટેકનિકલ રીતે વધારે એમાં ડીપમાં તપાસ કરવામાં આવશે ત્યારે ખબર પડશે કે એમાં બહારનો કોઈ એટલે સંકળાયેલ છે કે નહીં, કેમ એ આપણને માર્ચના મહિનામાં ડિજિટલ અરેસ્ટ કરવામાં આવે ત્યારે એમને પહેલો કોલ થયું, જેમાં એમને ધમકાવવામાં આવ્યું કે તમારું જે મોબાઈલ નંબર છે એ અમુક ગતિવિધિઓમાં સંકળાયેલ છે, એટલે તમારી ઉપર ટ્રાઈનો કેસ ચાલશે, તમે અરેસ્ટ કરવામાં આવશે. એવી રીતે માર્ચથી એમને સાથે આ વાતો શરૂ થઈ. પછી એમને પાસેથી ધીરે ધીરે કે તમારું આ કેસનો નિકાલ થઈ જશે, તમારી પાસે જે પૈસા છે એ અમારા અકાઉન્ટમાં કરાવી દો, એવી રીતે ધીમે ધીમે એમને પાસેથી પૈસા લેવામાં આવ્યા. પછી લગભગ જૂન સુધી આ જે ડિજિટલ અરેસ્ટનો કિસ્સા છે એ એમને સાથે ચાલ્યો. લગભગ 3 મહિનાથી વધારે એમની સાથે આ આખું પ્રકરણ ચાલ્યું.